Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. આજ આપણે ગામમાં જવાના છે બટેટાના વેફર, બટેટા લેવા, વેફર પાડવા. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. આજ આપણે ગામમાં જવાના છે. જો હેઠે ઉષાબેનની તૈયાર થઈ ગયા છે બટેટા લેવા. જો આપણે બજારમાં આવી ગયા છે. બજારમાં
શેરીમાં.
વેસી રિક્ષા બેસી ગયા આપણે.
તમારે ક્યાં પબ્લિક બાગમાં જવું? ફીલ ગાર્ડન જવું છે?
આ ભાઈને લઈ લે, ભાઈ રિક્ષા વાળા છે, ઓછું ભાડું લે.
એ જ આપણે જવું છે.
આ બાજુ અરીઠા ને એવું. આ શું છે?
માસી, અરીઠાનું છે? હા,
ગોદામ છે.
આ શું છે?
શું ભાવ છે કયો ખરા?
આમાં બધી ધાણીઓ, બાર મહિના દળાવી એક એવી ધાણીઓ.
જોવા આમ જો, આમ જો,
જો જાતે જાતના કોથળા ભર્યા ધાણીના.
હા ભાઈ, હા, ખબર
મોડે નહીં જો, ઊભા રહો, આમ ઊભા રહો.
આને
પ્રભામાં એવી રીતે ન બતાવાય, આવી રીતે.
જો ધાણી જોવે છે.
સો રૂપિયા છે ધાણી. જીરું ના પૂછો, જીરું નું પૂછી લેજો. જીરું.
જો બારે માસ ભરાય એવી ધાણી ને જીરું ને હળદર ને એવું બધું જો દુકાને લેવા પગ્યા છીએ આપણે. જો બજાર, જો બારે મહિનાની વસ્તુ ભરવાની લેવા મળ્યા છે. હા, લે બોલ.
આમ જો, બધા ભાઈઓ આપણે આ મસાલા લે છે, ધાણી લે છે, જીરું લે છે, હળદર લે છે. બધી બહેનો એ ગામમાં આવે છે મસાલા ચાટવા. અને જો આ ધાણી છે, આ જીરું છે, આ પાછી ધાણી છે, ગાંઠિયા છે, છોલે ચણા છે, કાજુ બદામ છે અને ઓલા પણ એ પણ ધાણી છે. બધે ધાણી પણ છે, બધે ધાણી છે.
જો બારે માસ ભરાય તેવી વસ્તુ બજારમાં આવી ગઈ છે અને આપણે બજારમાં લેવા પોગી ગયા છે.
પછી મને છે ને બહુ રખડવું ન ગમે, લઈ લઈએ કામ પતે.
બત્તીના પેકેટ કેટલા છે?
ગામમાં નથી ગયા છે ત્યાં ઢાળમાં પાછા આવ્યા. આમલીનું પૂછવા ગયા હતા. તમે આમલી
જો વાસણની દુકાન કેવી સરસ છે. વાસણ તો જો હેલું, કુકર
જા, આ બવણી જો રે કઈ.
હા,
ક્યાં કે છે
હા, બસ ઈ લાઈનિંગ સારી લાગે.
કે લાઈનિંગ સારી લાગે કે હંસાન.
એ ભાઈ કે ડબ્બા બીજી બર્તનમાં નાખી.
જો હંસાન
ભાવ આ લે, હા, બધો ઈ જ છે. મારે એમાં છે.
ઉષાબેન ડબ્બા જોવા મળ્યા છે.
નકર પછી સામે જવાનું.
સ્ટીલનો ડબ્બો લેવાનો છે એને.
હરખો ભાવ કરે, આ કરે પછી
જો તો સ્ટીલના ડબ્બા જોવા મળ્યા છે. મમરી પાડવી તો મમરી ભરવાય તે ડબ્બા લેવા પડે ને.
તો મમરી નહીં, વેફર.
વેફર.
મારે આમ તો ક્યાં ના લેવા જ છે, હરખો ભાવ મેળ પડે લઈ લે.
ફરવા લેજે.
જો આ કુંભ મેળામાં ગયા હતા ને તે પાણી ભરવા હાટુ જો આવી લોટી લેશે.
અમે ભૂમિને લીધી ને આ બીજા રાખી મામા.
હે ભાઈ, ભાવ નહીં હરખો કરી દ્યો.
પછી તારે ક્યાં ઉપાધિ કરવી છે?
જો
હા, પાંચસો ને દસ તો મોંઘો પડે ડબ્બો મને.
ઈ ભલન કે આપણે ક્યાં દીધા ને દઈ દે. વિસુ અહીંયા તો વિસુ ઓલી લોટી લેતે જ જાતા તો આમ મેં રહી ધોળી ઓલી પાની ધોળી.
જો આ બેન કુંભ મેળામાં ગયા હતા ને તે લોટી લેશે.
હા, એ લાય તો.
જો જર્મનની પાસે આવી તે
નહીં, આ તો પિત્તળની છે, કાંસાની.
કાસાની.
હે નીરુભાઈ,
આમાં ગંગાજળ ભરવા, ગંગાજળ ભરવા તો પાણી.
ના ના, પાણી પીવાનું. આ પાણી પીએ ને તો આના ઘણા બધા ફાયદા થાય છે. પથરી નો થાય પેટમાં અને આપણું શરીર એકદમ નિરોગી રહે, તંદુરસ્ત રહીએ. ત્રાંબાના પાણી પીએ ને એટલે રોગ ન થાય. ને હવે બધાને હાલતા રોગ થઈ જાય, હાલતા એટેક આવી જાય છે.
જો ગાઈસ, આવું આવે છે. છે.
જો આ જર્મનની લોટી.
અને જો આની સાથે આવા નળ આવે છે, આમ આવી સાથે આવા આવા નળ આવે.
તેમ આવે
ખોટી છે કોપરની.
કોપર છે આ.
લાય તો એ લોટી લાવો.
જો ગાઈસ, આવા ઢાંકણા આવે છે.
તમે આ કેમ ભૂખ લીધા?
એ પ્રયાગરાજ ગયા તા ને એમાં ગંગા યમુના પાણી ભરવું છે.
અને વાસણ કેટલા મસ્ત વાસણ છે, ટિફિન છે, ડબ્બા છે, બવણિયું છે. જો કેટલી મસ્ત ડિઝાઇન આવી ગઈ છે બવણિયુંમાં તો. આ બાજુ જો, આ બાજુથી આ બાજુ વાટક્યા ને એવું બધું છે. જો આ બાજુ નાના વાટક્યા, આ બાજુ જો લોટી ને એવું બધું છે, દીવા ને એવું, કીટલિયું જો નવીન ડિઝાઇનનું. અને આ બાજુ જો દીવા, ગ્લાસ જો જર્મનના પિત્તળના ગ્લાસ છે. પછી ગાય જો કેટલી મસ્ત ગાય છે, લાલો છે. આ બાજુ જો લાલો છે. આ બાજુ જો લોટિયું, આ બાજુ કુકર. જો ઉનાળો આવી ગયો છે. આપણે પહેલાં તો જો ગોળો ખાધો હતો, પછી આઈસ્ક્રીમ ખાધો અને આજ જો શેવડીનો રસ આવી ગયો છે આપણી માટે. તો આજ જો આપણે શેવડીનો રસ પીવાના સેવી. તો હવે આપણે શેવડીનો રસ પી લેવી.
આપણે ગામમાં ગયા હતા અને ગામમાં આપણે જો બારે માસ ભરાય એવા મસાલા જોયા અને પણ આપણે ખરીદા પણ છે બારે માસ ભરાય તેવા મસાલા. અને પછી વાસણવાળાની દુકાને ગયા હતા, વાસણ લેવાનું હતું તો ત્યાં પણ લીધું. અને પછી આપણે ઘેરે આવીને તે રસોઈ બનાવી જેમાં. અને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો હતા. આપણે જો ધ્રુવ છે તે રસ લાવી નાખ્યો છે અને આપણે હવે રસ પીવાના છીએ. અને જો શેરડીનો રસ આપણે આવી ગયો છે અને હવે આપણે રસ પીને સૂઈ જવાના છે. તો હવે આપણે આ વિડીયાને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.